રાજમાન્ય શિક્ષણમાં સિંહો નિર્માણ કરવાની હિંમત નથી, કારણ કે રાજાને શિયાળ ગમે છે, સિંહ નહીં. આવું શિક્ષણ લીધેલા યુવાનોમાં એવી હિંમત હોતી નથી કે સૂકો રોટલો ખાઈશ પણ કોઈની કૃપાથી નહીં જીવું. કારણ પિંજરાનો પોપટ શું કરે? ઘણી પાંખો ફફડાવે, પણ તે શું કામની? રાજમાન્ય શિક્ષણ લીધા પછી રાજસત્તા વિરુદ્ધ બોલવાની કોઈની હિંમત નથી. રાજમાન્ય શિક્ષણમાં અભ્યાસક્રમ સ્થિર રહેતો નથી. રાજસત્તા બદલાય એટલે શિક્ષણ પણ બદલાય. રાજમાન્ય શિક્ષણથી દેશનિષ્ઠા કે દેશપ્રેમ ઊભો થતો નથી. જો દેશનિષ્ઠા ઊભી થતી હોત તો વિદેશ તરફ વલણ ન કરી રહ્યા હોત. રાજમાન્ય શિક્ષણથી યુવાન પૈસાથી ધનવાન છે, પણ વિચારોથી કંગાલ છે. તેથી થોડી મુસીબત આવતા આપઘાત કરે છે. રાજમાન્ય શિક્ષણ તો સંકુચિત વાળો છે. આ શિક્ષણમાં ગુજરાતી હોય કે હિન્દી, પાઠ તો લેખકની કલ્પના જ હોય છે. આમાં તેજસ્વીતા ક્યાંથી આવે? રાજમાન્ય શિક્ષણથી વિદ્યાર્થીઓનું ઘડતર નહીં, પણ લાચારી, લઘુતા અને આશાળભૂતતાનું ચણતર થાય છે. પછી સમાજમાં શિયાળના ટોળા નજરે ચડે છે, સિંહ ક્યાંય દેખાતો નથી. જય શ્રી રામ.